સોડા પીવા હાલો. જીયાંશભાઈ સોડા લઈ આવ્યા છે મસ્ત મસ્ત. કે જીયાંશ, ફૂટી જાય કે? આ જઈશું ને તો ફૂટી જશે. જો અમારે કિશનભાઈ જો તમારે બે ગયા.
A few inches later.
કેમ છો બધા, મજામાં? ઓકે, મજામાં જ છો. મારા ન્યૂ બ્લોગમાં તમારા બધાનું welcome. બધાને ગુડ મોર્નિંગ, જય માં મોગલ. અત્યારમાં જો સાડા દસ થઈ ગયા. બ્લોગ સ્ટાર્ટ કરવામાં રોજે દસ વાગે ત્યાં કરી દો, પણ સાડા દસ થઈ ગયા છે. જીયાંશભાઈ, પિયનભાઈ બે નાસ્તો કરતા હતા, ચા ને આવું બધું ખાતા હતા. આ જાગીને સીધો વી આવ્યો છે અહીંયા. જો કે પીયું વરસાદ રોજ રોજ આવ્યા કરે છે. દેહમાં જોતો છે મહુવા તો વરસાદ નથી આવતો. ત્યાં વાડીએ છે એમ કે વરસાદ મોકલો મોકલો. એટલે ભાઈ થોડોક મોકલું લઈ જાઓ. આમ જો આવે છે ને વરસાદ, ખોટું નથી બોલતી. જો તમને દેખાય, જો કેટલો બધો આવે છે. શરૂ જ છે વરસાદ. અમા મહુવાવાળા એમ કે થોડો કાંઈ મોકલો મોકલો, પણ અમારે નથી જોતો, થોડોક લઈ જાવ ને ભાઈ. મેં તો કપડાં લઈ લીધા છે. આ વરસાદ આવશે વધારે કે નહીં આવે, કેમ લાગે? મને તો એવું લાગે છે કે આવશે. શરૂ છે, હવાર દીનો છે, ધીમો ધીમો આવે છે. વીઆઈ ગયા પછી હે ને જમવાનું બનાવ્યું હતું, જયસુખ ને જમીને વીઆઈ ગયા, બધું કામ કરી અને આપણે જો એકલા ફ્રી થયા છીએ ને આપણા ભાગમાં શું હોય તમને ખબર જ હોય. મશીન કામ છે આપણા ભાગમાં પડ્યું છે તો કરવા મળીએ. હાલો બીજું હું, જીએસભાઈ આવશે ને ત્યારે મળાવી, ત્યાં સુધી તો એકલા એકલા તો કઈ બ્લોગ નથી બનાવવો, કંટાળો આવે. જીએસભાઈ આવે તો મજા આવશે. આખો દી કામમાં ને કામમાં. અત્યારે જીએસભાઈ સ્કૂલથી આવીને હુઈ ગયા હતા, જો હુતા છે અને હું મશીને બેઠી છું. અને અમારે કારુભાઈ આવ્યા છે. કારું અહીંયા તો કારું સાડા આઠ વાગી ગયા છે ને જીયાનભાઈ હજી હુતા જ છે. જો જાય ગયા નહીં, બપોરે હુતા ને ત્યારના. ને હું મશીને બેઠી હતી, આ માલ બધો પૂરો કર્યો. હવે રસોઈ બનાવીશ. શું બનાવવાનું છે ખબર છે? આખા રીંગણાનું શાક ભરેલા મસ્ત મસ્ત. ફ્રીજ ખુલતું નથી, થોડા ખેરવી નાખું. રીંગણા લઈ લીધા છે, તૈયાર કરી નાખ્યા છે. જો આમ ખોલી એલા શીરા પાડીને તૈયાર કર્યા છે. પાણીમાં થોડી વાર રહેવા દઉં. અને આ સિંગના દાણા છે એ ખાંડવાના છે અને એમાં શું નાખવાનું છે કહું, આખું જીરું નાખવાનું છે. થોડુંક ખંડાઈ જાય ને તો મસ્ત સ્વાદ આવે. દળેલું તો છે પણ એ પછી નાખું. હાલો હું સ્પીડમાં ફટાફટ દાણા ખાંડી નાખું, પછી મસાલો બનાવું. રીંગણાનું શાક બનાવવાની તમને દેખાડવાની જગ્યાએ બનેલું બતાવી દો, કેમ કે મારા દાદીમાનો ફોન આવી ગયો હતો ને તો શાક બની ગયું ને રોટલા બની ગયા છે. મસ્ત મસ્ત રોટલા બનાવી નાખ્યા છે. હાલો બધા જમવા માટે પોગી જાજો. અને શાક કેવું બન્યું છે એ જોઈ જોઈ, રસો છે વધારે ઓછો છે.
જો રીંગણા દેખાણા ને, મસ્ત મસ્ત ઘાટો ઘાટો રસો અને શાક બની ગયું છે. હાલો ફ્રેન્ડ જમવા માટે. જો રોટલા કેટલા મસ્ત બન્યા છે. તમને કોને કોને ને આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે અત્યારે ક્યાં જવાનું છે તમને કેમ લાગે? આજ શું વાર છે તમને ખબર છે? આજે મંગળવાર છે, તો આપણે ક્યાં જવાનું હોય મંગળવારે? પીપોદરા મંગળમાના દર્શન કરવા માટે. તો જવા માટે તૈયાર થઈ ગયા છે ને જીયાસભાઈ તો નીચે વૈયા ગયા છે. હાલો હવે જઈએ. આપણે સીધા હાઈવે પોગી ગયા. જઈએ છીએ રસ્તામાં. હા, જીયાસભાઈ તો કિશન અમારી ગાડીમાં વૈયા ગયા. રહી ગઈ, કેમ ઊભી રહી ગઈ છે? પેટ્રોલ પુરાવા. પેટ્રોલ તો જોવે કે નહીં? અમારી ગાડીમાં તો હતું. અને કિશનભાઈ ગયા છે ગાડી પેટ્રોલ પુરાવા માટે. જીયાસભાઈ ગયા. અરે અમે હવે અહીંયા ઊભા છીએ. હાઈવે પોગ્યા, કેટલું ટ્રાફિક ટ્રાફિક છે. આ બધું દેહમાં જાતી હોય ને બસું, દેહનું ટ્રાફિક બોલે ભાઈ. જઈ શકે તો ગમે ત્યાંથી કાંઈ બી. હાલો ગામડે ગામડે. મોગલમાના દર્શન તો કરી લીધા છે. અંદર હે ને બ્લોગ લીધો પણ હે ને કાંઈ બોલતી નહોતી, કેમ કે સાઉન્ડ બહુ વાગતું ને એટલા માટે. બારે એટલો બધો પવન ને આ ઓલું ગાડીઓ છે ને એના હોર્ન બહુ વાગે છે ને કે વાત પૂછોમાં. જીયાસભાઈ અમારે ક્યારના દોડે છે ક્યાં જીયાસભાઈ? હવે છે ને મોગલમાને બાય બાય કહી દઈ. કેટલા દિવસ પછી આજ મારો વારો આવ્યો, કેટલા પંદર દિવસ, બે મંગળવાર વીયા ગયા, હું નહોતી આવી દર્શન કરવા માટે. આજ આપણા નસીબમાં હશે તો થઈ ગયા દર્શન. અહીંયામાં જીયાસભાઈ કિશનભાઈ બાંધે છે ને અહીંયા મારે માવો જ હોય, બીજું કાંઈ હોય નહીં. જો ગમે ત્યાં જાય માવો. જીયાસ માવો ખવાય કે ન ખવાય? ન ખવાય. જો હાલો હવે છે ને જવાનું છે કામ રેસ મેરડીમાંના દર્શન કરવા માટે. આજ તો બહુ મોડું થઈ ગયું છે, તો જવાનું તો છે જ તે કન્ટિન્યુ. સુરત.
ટ્રાફિક જો તમે, કેટલું ને અઢી કિલોમીટર થી સખત આમ વાહન પડ્યા બધા.
સોડા પીવા હાલો.
સોડા પીવા હાલો. જીયાંશભાઈ સોડા લઈ આવ્યા છે મસ્ત મસ્ત. કે જીયાંશ, ફૂટી જાય કે આ જઈશું ને તો ફૂટી જશે. જો અને કિશનભાઈ જો તમારે બે ગયા. કામરેજ ઉગતા પોરના મેલડીમાં ના દર્શન કરવા માટે સીધા પીપોદરા થી અહીંયા. આપણે તમને ખબર તો હશે કે પેલા પીપોદરા આવે પછી કામરેજ આવે. જીયાંશભાઈ જો તમે દર્શન કરે છે. જીયાંશ, હરખા દર્શન કરજો. જો બધા દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય માં મેલડીમાં લખી નાખજો. તથા તો બહુ વરસાદ આવવા માંડ્યો તો ઊભા રહી ગયા. હવે આ ઝાડવા નીચે કેટલો બધો વરસાદ આવે છે જો, તો રસ્તો પલાળી. ઓ ફ્રેન્ડ્સ, કેવો વરસાદ આવે છે એ ધબધબાટી. એ ફાંસામાં ક્યાં આકાર, એટલો બધો વરસાદ આવે તો પલ્લી જાહું આપણે. જો
અહીંયા આગળ અહીંયા આગળ.
જો કેટલો વરસાદ આવે. થવાનો નથી. હવે અમે શરૂ વરસાદે ઘરે ભાગ્યા છે. બીજું તો શું કરી, પલળતા પલળતા. જો જીયાસભાઈ તો ઊંધા પલળી ગયા. પલળી ગઈ. ઘડીકમાં તો પાણી પાણી કરી દીધું આખા રસ્તે. એટલો બધો વરસાદ જવા નામ નથી લેતો. ઘરે તો પોગી ગયા છે ને મોડું બહુ થઈ ગયું ભાઈ. રસ્તામાં વરસાદ બહુ હતો ને તો ઊભા રહી ગયા હતા તો મોડું થઈ ગયું. સારું હાલો, આ બ્લોગ આ એન્ડ કરશું. હવે આજનો બ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. જય માતાજી બધાને, જય મા Mogal, good night. More video જોવા માટે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગ સાથે.